ભાઈઓ, ભાદરવા મહિનામાં જ કેમ શ્રાદ્ધ નાખવામાં આવે છે? શું મૃત્યુ પામેલા કાગડો બનીને આવતા હશે? ખબર નથી. આ બધું તો આપણા વડીલો કરતા આવે છે, તેથી આપણે કરીએ છીએ. બધા લોકો પ્રેમથી કરે છે. હકીકતમાં જોવા જઈએ ને તો ભાદરવા મહિનામાં બીમારી બહુ આવે છે, તેથી ખાટા અને ચીકણા ખોરાક ખાવાથી બીમાર પડી જવાય. તેથી જ શ્રાદ્ધમાં દૂધ અને ખીર અને ભાત બનાવીને ખાવામાં આવે છે અને તેનાથી આપણને ફાયદો થાય છે. તેથી ઘરડા લોકોએ આ રિવાજ બનાવ્યો છે. આમ તો આડા દિવસે કોઈ ખીર બનાવીને ખાતું નથી, પરંતુ પિતૃ માટે હોંશેથી ખીર બનાવે છે અને પ્રેમથી આરોગે છે. તેથી લોકો બીમારીથી દૂર રહે છે, બીમાર નથી પડતા. પિતૃ ખીર ખાવા આવે છે કે નથી આવતા, પણ હજારો કાગડા પેટ ભરીને ખીર ખાય છે, એ પણ એક જાતનું આપણને પુણ્ય મળે છે. મેં તો સાંભળ્યું છે કે અમને પિતૃ નડે છે. અલ્યા મૂર્ખાઓ, પિતૃ ક્યારે કોઈને નડતા નથી. અરે જીવતા જાગતા લોકો જ આપણને નડે છે ભાઈઓ, એવા બીજા કોઈ નડતા નથી. એટલે હું કહું છું કે પ્રેમથી બધા શ્રાદ્ધ કરજો, બધા સહપરિવાર સાથે જમજો અને શ્રાદ્ધ નાખજો અને વાટકા ભરી ભરીને ખીર ખાજો. સહપરિવાર સાથે શ્રાદ્ધ જમશો ને તો આપોઆપ પિતૃ પ્રસન્ન થઈ જશે અને આપણું શ્રાદ્ધ માની લેશે. અર્જુન.
ખબર નહીં.
આજે છે ને સવારે બજારમાં હું જતો હતો તો બહેનો બધી પાણીના માટલા ખાલી કરી રહી હતી. મેં પૂછ્યું, બહેનો આ માટલા કેમ ખાલી કરો છો? એટલે બહેનોએ કીધું કે ગઈકાલ રાતે ચંદ્રગ્રહણ હતું, એટલે આ પાણીને ગ્રહણ લાગી ગયું, એ ઘરમાં રખાય નહીં, ફેંકી દેવું પડે. તો મેં કીધું તો ઘી ને તેલના ડબ્બાએ ફેંકી દીધા હશે. બહેનો કહે એવું ના હોય કે ઘી અને તેલના ડબ્બાની અંદર આપણે ડાબડો મૂકીએ ને એટલે એને ગ્રહણ ના લાગે અને આપણે વાપરી શકીએ. તો મેં તો આમાંય અમીરી ગરીબી આવી ગઈ. પાણી મફત એટલે ફેંકી દેવાય અને ઘી તેલના ડબ્બા મોંઘા એટલે એમાં ડાબડો મૂકીએ એટલે એમાં ગ્રહણ ના લાગે. આ તો એવું થયું કે માખી પડે ને તો ચા ફેંકી દેવાય અને ઘીની અંદર માખી પડે ને તો એને કાઢીને ફેંકી દેવાય. એટલે કોઈ વસ્તુ ઉપર ગ્રહણ નથી લાગતું, ગ્રહણ આપણે માનસિકતા ઉપર લાગે છે. તેથી ગ્રહણ વખતે ભગવાનનું નામ લો, કીર્તન કરો, ભજન કરો. અને ઘી ને તેલ ક્યાં અમૃત થઈને આવ્યા હતા?